જિલ્લા કલેકટર વરૂણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને પ્રજાસત્તાક દિનની ઉજવણીની તૈયારીઓ સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ. બનાસકાંઠામાં જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી સુઈગામ તાલુકાના બોરુ ગામે થશે. આગામી 26 જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે બનાસકાંઠામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સુઈગામ તાલુકાના બોરુ ગામે જિલ્લા કલેક્ટર વરૂણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં આયોજિત કરવામાં આવ્યો છે. જે સંદર્ભે જિલ્લા કલેક્ટર વરૂણકુમાર બરનવાલે આ કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા માટે અધિકારીઓની બેઠક યોજી હતી. આ બેઠકમાં કલેક્ટરે પ્રજાસત્તાક પર્વની ઉજવણી હર્ષોલ્લાસ સાથે થાય એ માટે સૂચનો કર્યા હતા. જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન, મહાનુભાવો અને લોકો માટે બેઠક વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, સરકારી ઇમારતો પર રોશની ઉપરાંત કાર્યક્રમમાં પોલીસ દ્વારા ડોગ શો, હોર્સ શો યોજવામાં આવશે. તારીખ 24 જાન્યુઆરીના રોજ બોરુ ખાતે તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં ફૂલ ડ્રેસ રિહર્સલ કરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ, મદદનીશ કલેક્ટર સ્વપ્નિલ સિસલે અને કાર્તિક જીવાણી અને વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.